સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બે હજારના એકવીસમાં હપ્તા વિશે વાત કરીશું. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો, એની તારીખ હવે જાહેર કરી દેવામાં આવી છે. આગળ નવરાત્રિ આવી રહી છે અને નવરાત્રિ નિમિત્તે હપ્તો વહેલો જમા કરવામાં આવશે. સાથે હપ્તા સાથે અહીંયા મોટી જ મોટો જ લાભ અહીંયા ખેડૂતોને થવાનો છે. હપ્તા સાથે તાડપત્રી તમને અહીંયા મફત મળવાની છે અને સાથે બે હજારને બદલે ચાર હજારનો હપ્તો મળશે કે છ હજારનો હપ્તો મળશે એના વિશે પણ વાત કરીશું. તાડપત્રીના ફોર્મ પણ હવે ભરવાના ચાલુ થઈ ગયા છે, તો એ ફોર્મ તમારે ક્યાંથી મેળવવાનું છે, ક્યાં ભરવાનું છે અને ક્યાં જમા કરાવવાનું છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે. સાથે વાત કરીએ તો અહીંયા તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો મેળવવો હોય તો છ કાર્યો તમારે અહીંયા ખાસ પૂર્ણ કરવા પડશે. એ છ કાર્યો કયા છે અને કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ તમારે એ તમારા મોબાઈલના ગૂગલ ઉપર આવી જવાનું છે. જ્યારે તમે ગૂગલ ઉપર આવો છો ત્યારે સૌપ્રથમ અહીંયા તમારે સર્ચ બારમાં સર્ચ કરવાનું રહેશે પીએમ કિસાન. જ્યારે પણ તમે અહીંયા પીએમ કિસાન સર્ચ કરશો એટલે આ એક વેબસાઇટ તમને જોવા મળી રહેશે. આ વેબસાઇટનું નામ છે H T T P S double dot slash slash PM Kisan dot G O V dot in. આ જ વેબસાઇટ હોવી જોઈએ. આ પ્રકારની કંઈક આ વેબસાઇટ જોવા મળી રહેશે. હવે આના સિવાય પણ નીચે જોશો તો ઘણી બધી અન્ય વેબસાઇટ જોવા મળશે, પણ આમાંથી કોઈ પણ અજાણી વેબસાઇટ ઉપર તમારે ક્લિક નથી કરવાનું. આ જે વેબસાઇટ છે એને જ તમારે અહીંયા ચાલુ કરવાની રહેશે. તો આ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે જ્યારે આ વેબસાઇટ ચાલુ કરશો એટલે કંઈક આ પ્રકારનો એન્ટરપ્રાઇઝ તમને જોવા મળી રહેશે. જેમ જેમ નીચે સ્ક્રોલ કરશો એમ ઘણી બધી માહિતી તમને અહીંયા જોવા મળી રહેશે. જેમ કે અહીંયા લાલ લાલમાં અહીંયા નોટિસ આવી રહી છે. અહીંયા જાણવા મળી રહ્યું છે કે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો, ટ્વેન્ટીથ ઇન્સ્ટોલમેન્ટ, બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસીમાંથી જાહેર કરવામાં આવ્યો હતો. હજુ સુધી આ વેબસાઇટ ઉપર જે છે એકવીસમા હપ્તાનું કોઈ પણ સ્ટેટસ અપડેટ કરવામાં નથી આવી કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. હવે ધીમે ધીમે જેમ નીચે સ્ક્રોલ કર્યું છે એમ ઘણા બધા તમને એક ઓપ્શન જોવા મળશે. હવે તમને છેલ્લા ચાર કે પાંચ હપ્તા ના મળ્યા હોય, એટલે કે છેલ્લો પંદરમા હપ્તાથી લાભ મળવાનો બંધ થઈ ગયો હોય, એટલે કે છેલ્લા ત્રણ કે ચાર કે પાંચ હપ્તા ના મળ્યા હોય તો તમારે અહીંયા કેવાયસીને બધો કાર્ય પૂર્ણ કરવાનો છે, છતાં તમને એ હપ્તા ના મળ્યા હોય તો નવેસરથી તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવું પડશે. નવેસરથી રજિસ્ટ્રેશન તમે તમારા મોબાઈલમાંથી પણ કરી શકશો. નવેસરથી રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળી રહેશે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો. આ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે એટલે અહીંયા ઘણી બધી જે છે તમને માહિતી જોવા મળી રહેશે. સૌપ્રથમ અહીંયા તમારે ઇંગ્લિશ જ રહેવા દેવાનું છે, આમાં કોઈ પણ છેડછાડ કરવાની નથી. ત્યાર પછી અહીંયા નીચે ઓપ્શન જોવા મળશે enter Aadhaar number. Enter Aadhaar number એટલે કે તમારો જે પણ બાર આંકડાનો આધાર કાર્ડ નંબર હોય એ તમારે અહીંયા દાખલ કરવાનું છે. હવે અહીંયા બાજુના કોલમમાં મોબાઈલ નંબર દાખલ કરવાનું કહી રહ્યું છે, તો મોબાઈલ નંબર તમારે અહીંયા એવો દાખલ કરવાનો છે કે જે તમે આધાર કાર્ડ નંબર અહીંયા દાખલ કર્યો છે. આધાર કાર્ડ નંબર જે પણ ખેડૂત હોય, જેનું સાત બાર આઠમાં નામ હોય, જેના નામે જમીન હોય, એનો જ આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. અને જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય કે જેનો આધાર કાર્ડનો ઓટીપી એ મોબાઈલ નંબર ઉપર આવતો હોય એવો જ અહીંયા મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. પછી નીચે દાખલ કરવાનું છે સ્ટેટ. સ્ટેટ એટલે કે તમારું રાજ્ય, તમે જે પણ રાજ્યમાંથી હોય, ગુજરાત, મહારાષ્ટ્ર હોય, પંજાબ હોય, જે પણ હોય એ રાજ્યનું નામ દાખલ કરી લેવાનું છે. ત્યાર પછી થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. હવે અહીંયા એક ઓપ્શન જોવા મળી રહ્યો છે એન્ટર કેપ્ચા. કેપ્ચા એટલે આ જે કોડ દેખાઈ રહ્યો છે, બધાના મોબાઈલમાં અલગ અલગ કોડ આવશે, કોડ તમારે અહીંયા દાખલ કરવાનો છે અને ત્યાર પછી તમારે અહીંયા ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરશો એટલે કે જે તમે નંબર અહીંયા દાખલ કર્યો છે એ નંબર ઉપર એક છ આંકડાનો અથવા તો ચાર આંકડાનો એક ઓટીપી મોકલવામાં આવશે. ઓટીપી મોકલ્યા આવે એટલે કે તમારે સબમિટ કરી દેવાનો છે દાખલ કરીને. ત્યાર પછી એની જે નકલ આવે એ કાઢી લેવાની છે અને ત્યાર પછી એમાં બેંક અકાઉન્ટને બધું એડ કરવાનું કે એ દાખલ કરીને એ દાખલ કરી દેશો એટલે તમને અહીંયા હપ્તાના લાભ મળવાના ચાલુ થઈ જશે. વાત કરીએ તો તમારું કેવાયસી કેવી રીતે કરવાનું છે. અહીંયા છ કાર્યોમાંથી મહત્ત્વનું કાર્ય કેવાયસીનું પણ છે. તો કેવાયસી કરવા માટે અહીંયા પીરા બોક્સમાં તમને ઈ કેવાયસીનું ઓપ્શન જોવા મળશે, એના ઉપર ક્લિક કરી લેવાનું છે. થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા એક નોટિસ પણ તમને જોવા મળશે કે O T P based e K Y C. O T P based e K Y C એટલે તમે જેના નામે કેવાયસી કરવા માંગો છો, જે ખેડૂતના નામે કેવાયસી કરવામાં માંગો છો, એના આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો ખૂબ જ અગત્યનો છે અને મોબાઈલ નંબર એક્ટિવ એટલે કે મોબાઈલ નંબર ચાલુ હોવો ખૂબ જ અગત્યનો છે, કારણ કે જ્યારે આધાર કાર્ડ નંબર દાખલ કરશો અને કેવાયસીની આગળની પ્રક્રિયા ઉપર જશો એટલે એ આધાર કાર્ડ સાથે જે લિંક મોબાઈલ નંબર છે એના ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. ઓટીપી જ્યારે તમે દાખલ કરશો ત્યાર પછી અહીંયા કેવાયસી થશે. તો એ જે પણ તમારો બાર આંકડાનો આધાર કાર્ડ નંબર હોય દાખલ કરીને સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારું પહેલાંથી જ કેવાયસી થયેલું હશે તો ઓલરેડી કેવાયસી ડન એવો ઓપ્શન જોવા મળી રહેશે અને કેવાયસી બાકી હશે તો તમને આગળની પ્રોસેસ જોવા મળી રહેશે. હવે વાત કરીએ જે છ કાર્યોની વાત થઈ હતી, સૌપ્રથમ તમારું કાર્ય આવે છે કેવાયસીનું કાર્ય, બીજું કાર્ય આવે છે તમારું ડીબીટીનું કાર્ય. ડીબીટીનું કાર્ય તમે તમારી બેંકમાંથી પૂર્ણ કરી શકશો. ડીબીટી ખાસ ઇનેબલ કરવાનું રહેશે, કારણ કે આપણા જે પૈસા આવે છે એ ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર ડીબીટીના માધ્યમથી આવતા હોય છે. ત્રીજું કાર્ય તમારું અહીંયા ફાર્મર આઈડી કાર્ડ છે. ફાર્મર આઈડી કાર્ડ ના બન્યું હોય તો બનાવી લેજો. ચોથું કાર્ય છે તમારું જમીન વેરિફિકેશન. પાંચમું કાર્ય છે Aadhaar bank account seeding. Aadhaar bank account seeding પણ તમે તમારી બેંકમાંથી કરી શકશો. અને છેલ્લું કાર્ય છે છઠ્ઠું કાર્ય લેન્ડ સેન્ડિંગ. આ લેન્ડ સેન્ડિંગ પણ તમારે અહીંયા કરવું પડશે. આ છ એ છ કાર્યો જેના કમ્પ્લીટ હશે એને જ એકવીસમા હપ્તાનો લાભ મળશે. વાત કરીએ તો તાડપત્રીની સહાય કેવી રીતે મળશે, તો તાડપત્રીની સહાય મેળવવા માટે તમારે જે છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અહીંયા ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે.
તો એ ફોર્મ તમારે ભરી લેવાનું છે, ત્યારે તમને આ હપ્તાનો અને જે તાડપત્રીનો લાભ છે એ મળશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.